હાલ જે જન્મ મરણની તમામ કામગીરી છે એ ભારત સરકારના આદેશ મુજબ તમામ પ્રકારે ડિજિટાઇઝ થવું જોઈએ અને અરજદારોને ક્યાંય પણ જવું હોય તો એને ડિજિટલ માધ્યમથી પ્રમાણપત્રો મળી રહે એ સેવા હેતુ કેન્દ્ર સરકારે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ નોંધણીની પ્રક્રિયા શરૂ કરેલ છે, જે વેબ બેઝ કામગીરી થાય છે. અને આ ગુજરાત સરકારે ઇનિશિયેટિવ સ્વીકારી અને તારીખ 1 સપ્ટેમ્બર 2025થી આ પોર્ટલનો સ્વીકાર કરેલ છે. આ પોર્ટલ નો rajkot મહાનગરપાલિકાએ પણ સ્વીકાર કરેલો છે અને તેમાં કામગીરી શરૂ કરી દીધી છે. અને 2025 પહેલા જે કામગીરી થતી હતી એ રાજ્ય સરકારના વેબ પોર્ટલ ઈ ઓળખમાં થતું હતું, જેના કરેલા કામગીરીનો ડેટા શિફ્ટિંગની કામગીરી શરૂ છે, જેથી હાલ થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હા, આની રજૂઆત થયેલી છે અને રાજ્ય સરકારના તમામ અધિકારીઓ આની પાછળ કાર્યરત છે અને સત્વરે આ પરિસ્થિતિનો ઉકેલ આવી જશે. તમામ ડેટાબેઝ છે એ સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમમાં ટ્રાન્સફર થઈ જશે અને પબ્લિકને અમે એકદમ સત્વરે કામગીરી શરૂ કરી અને પૂર્ણતા કરી દઈશું. કોઈ નિશ્ચિંત રહેજો, પબ્લિકને કોઈ પરેશાની નહીં આવવા દઈએ.
6 દિવસથી આવી છે, જાય છે. અને આ બાબાને ખાલી આધાર કાર્ડ કઢાવવું છે. મ્યુનિસિપાલિટી અમે જાય, આધાર કાર્ડ વાળો અમને અહીં નજીક પડે, અમે ત્યાં જાય. તો એમ કે આના પપ્પાના નામમાં ભાઈ લખ્યું છે ને, ભાઈ કઢાઈ આવો. ને મમ્મીના નામ લખ્યું છે બેન, તો બેનને ભાઈ કઢાઈ આવો તો તમે આધાર કાર્ડ કઢાવી આપો. તો અહીંયા આવી રીતે એમ છે કે તમે અહીંયા અડધી કલાક તો ઊભા છે, 9 વાગ્યાના અમે એક ધારા ઊભા છીએ નાના બચ્ચા લઈને. તો એમ કે છે કે હવે છાપવામાં આવે ત્યારે આવજો. તો અમારો મતલબ શું એમ અહીંયા આવવાનો મતલબ શું? કહેવાય છે મોટી ઓફિસે જાઓ, કોર્પોરેશન જાઓ, તો અમે કોર્પોરેશન આવી છીએ. તો આવી રીતના અમને ધક્કા ખવડાવથી એને કાંઈ ફાયદો કરો? ધક્કા ના ખવડાવે અને એમ કહી દે કે કાલ કે પરમ આવી અને તમારી રીતે તમે માગી આ અમે કરાવી દેશું કે નહીં થાય તો અમને ચોખ્ખો જવાબ આપે. બે આમાંથી ખાલી ભાઈ કઢાવવાનું છે, આરીફભાઈ લખ્યું છે ને તો ભાઈ કઢાવવાનું છે ને ખાલી આરીફ રાખવાનું છે. અને તાયરા બેન લખ્યું છે તો ખાલી બેન કઢાવવું છે, બાકી કાંઈ કરવાનું નથી થતું અમારે. આરામથી અમને કરી દે બસ, બીજું કાંઈ અમે નથી કહેતા એને.